મારો ભાઈબંધ પહેલી વખત ફોર વ્હીલમાં બેસે અને સ્ટેરિંગ હાથમાં પકડે ત્યારે કંઈક આવા નખરા કરતો હોય, જોવો તમે.
કેટલા ગેમ?
તો કેમ છે ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, તમારા પરિવારથી કરે, મારા પરિવારથી કરે. તો આજ આપણે શુક્રવારની બપોર પછીની રજા હતી, તો આજ આપણે બપોર પછી જ બ્લોગ ચાલુ કરી દીધો છે. અને હવે આપણે ક્યાં જશું કાંઈ નક્કી નથી, આગળ પ્લાન કરશું. અટાણે તો ભાઈબંધને એક વાડીએ જવાનું છે. તો આપણે યારે છે હરેશભાઈ છે, એને આજ આખો દીની રજા હતી, શુક્રવાર હતો તે, અમારે શુક્રવારે રજા હોય. તો આપણે યારે છે હરેશભાઈ. તો
આપણે તો આજ આખો દી બપોર સુધી મોવા ગયા હતા, ભાઈબંધની શેરવાની બુક કરાવવાની હતી, તે બપોરે ઘરે આવ્યા, પછી થોડુંક ફોક્સનો વાયર ને એવું બધું હરખું કર્યું. પછી મેં કહ્યું હાલો વિજયભાઈને જ આવી એની પાસે, મેં કીધું એને બપોર પછી રજા હતી.
મોહ જઈ આવે એમ ને?
હા, મોવા જઈ આવ્યા, શેરવાની બેરાવીની જોઈ.
હા, અમારે હવે જો ખેહની તૈયારી કરવા માંડ્યા છે ને પતંગો મળી છે શકવા, જોવો તમે.
આમે અજયભાઈ પતંગ ચગાવે છે, હોંશ મારે.
સામે પતંગ સકાવે છે એક ભાઈબંધ, જો અહીં છોકરા છે.
મારી પાવો થોડાક
અને તો હાલો વિડીયોમાં બનાવી રહીજો. તો મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે ભાઈબંધની વાડી તરફ, અને રોસ્કી ડેમ અટાણે, ડેમ નહીં પણ નદી અટાણે ઊભા છે. અહીંયા પુલ કહેવાય છે, અહીંયા હરેશભાઈ ઊભા છે.
દોસ્તીનો ફૂલ ફૂલ.
અમે મેરડીમાનું મંદિર છે. જો અહીંયા રોસ્કીમાં કેટલું બધું પાણી આવ્યું હતું તો આ બધું ધોઈ નાખેલું છે. તો આ કેટલી બધી રોસ્કી એમ પકતી થઈ ગઈ છે અને આ વેકરો કાઢેલો છે, તમે જોઈ શકો છો. આમાં પાણી છે બહુ જ ઊંડું છે. તો હરેશભાઈ એકાદા બે શબ્દ કહે છે.
હમ આગળ કાચબો આવ્યો તો વિડીયો લ્યો શરૂ કર્યો ને તો કાચબો વહી ગયો.
અહીંયા આમાં પાણીમાં આગળ કાચબો આવ્યો હતો તે વયો ગયો છે. અટાણે વિડીયો ચાલુ કર્યો ને તો કાચબો વયો ગયો. તો હાલો આગળ ભાઈબંધની વાડીએ જઈને આપણે મળ્યા.
વાર લાગી પિસ્ટન આમાં આમાં કરતા સારું છે.
ભાઈબંધની વાડીએ તો પહોંચી ગયા, પણ ભાઈબંધ ફોર વ્હીલમાં ઓઇલ નાખતો હતો, તો એ ચારે ટાંગામાં ઓઇલ નાખતો હતો અને બધું રિપેરિંગ કામ કરતો હતો, કેમ કે એને થોડો ઘણો અનુભવ હતો એટલે ઘેરે જ બધું રિપેરિંગ કરે.
આમાં ડીશ બદલાતા, ઓલામાં આવે પિસ્ટન
અને હું ને હરેશભાઈ ગયા એટલે થોડી ઘણી મદદ કરાવી મેં અને હરેશભાઈએ. પછી હરેશભાઈ કહે કે લાઈને ભાઈબંધ હું થોડુંક તને મદદ કરાવું. પછી હરેશભાઈએ ગાડીનો જેક ઉતાર્યો.
ઉતરી જા.
હા, આવ્યો ને ભાઈ.
અરે આવ્યો.
હા કે
કેટલા ગેમ?
આગી ગાડી લઈ લો ઘડીક,
આખી ના લઈએ.
એટલે તારું નામ હાલે માર્કેટમાં.
લીવર કેમ આવ એટલી એવું?
બાબલીમાં બે ગયા છે.
હે, આવો આગળ.
ના ના,
કોણ દવાઈ? દ્વારકા દ્વારકા.
મસ્તી કરે હો ગાઈસ, મસ્તી કરે.
વસ્તી વસ્તી કાંઈ નહીં, રિયલ. તો ફાઇનલ મિત્રો આપણે ઘરે પહોંચી ગયા હતા, કયું ના પહોંચી ગયા હતા. પછી મહેમાન આવ્યા હતા તો ઘડીક બેઠો હતો. અને અટાણે તો જો અંધારું થઈ ગયું છે, લગભગ સાત વાગી ગયા છે. અને આપણે અટાણે રસોડામાં બેઠા છે. મેડમ અરે રોટલી બનાવે છે, જો તમે મસ્ત મજાની રોટલી થાય છે ને હાથની. તો લોટના પીંડા વાળી દીધા છે, એક રોટલી તૈયાર થઈ ગઈ છે. અને આપણે ભાઈબંધને ત્યાંથી ઘી લાવ્યા હતા, તે હવે આપણે રોટલીમાં ઘી સોપડતું જવાનું છે. અને સામે જો સડતી જાય છે. તો હાલો વિડીયોમાં બનાવી રહીજો, બહુ જ મજા આવશે. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે. ગોર બટેટાનું શાક હતું અને ઘી વાળી મસ્ત ગરમ ગરમ રોટલી હતી. અને જમી કરીને આપણે બેસી ગયા છીએ ખાટે ઘડીક, પછી જવાનું છે આગળ ભાઈબંધની ઘરે.
કોની ભેગા હતા?
અને આ બધાય માંડવી ફોલતા હતા અને મેં તો હજી કાંઈ અડી નથી, પણ મારે જવાનું છે ભાઈબંધની ઘરે, ઘડીક બેસવા જવાનું છે.
ભાઈ ભેગા એ થોડી હતી લાંબી તળતી.
તો માંડવી ફોલે છે બધાય. વિશાલભાઈ તો માંડવી ફોલે છે, એટલા તો દાણા નીકળ્યા છે અને આ ફોફા છે અને માંડવી હવે એટલી બાકી રહી છે. તો હલો આપણે ભાઈબંધના ઘરે જઈ અને પછી ત્યાં જઈને મળીએ.
કેસ મારવા.
વીડિયો બનાવે. મિત્રો હવે આપણે ભાઈબંધની ઘરે વી આવ્યા છે અને લગભગ આપણે થોડોક સમય થઈ ગયો છે, એટલે અડધી કલાક જેવું થઈ ગયું છે. આપણે અડધી કલાક થાય બેઠા છે અને બે હકદકની વાતો કરતા હતા અને મજા આવી ગઈ છે. જો આ ભાઈબંધ છે આપણે હરેશભાઈ, આપણે બ્લોગમાં હતા એના એ જ છે. અને બે લાટ ઘણી વાતો કરી છે. અને કારુનું જમી લીધું તો એનો ફોન આવ્યો હતો કે હવે વીઆઈ, તો હું આવી ગયો તો. તો શું હાલે?
બસ શાંતિ છે.
હા, અમે બે ભાઈબંધો હારે હોય ને એમાં કાંઈ ન ઘટે, આખો દિવસનો ઠાકોરો ઉતરી જાય,
હમ ઉતરી આનંદ જ આવે.
આનંદ જ આવે. કેમ સમય?
તમારે છે ને સપોર્ટ કરવાનો છે મારા ભાઈબંધને, ફૂલ સપોર્ટની જરૂર છે તમારી. તમે સપોર્ટ કરશો, આપણે ટૂંક સમયમાં નવી ચેનલ બનાવવાની છે અમારે બેને ભાગમાં, તો તમારે સપોર્ટ કરવાનો છે ફૂલ એટલે ફૂલ.
હા, અને જો અમે બે હારે હોય ને એટલે સમય કેમ વયો જાય ને કાંઈ ખબર જ ન પડે. અને હજી અમારે બેને પાર્ટનરમાં એક ચેનલ બનાવવાની છે, બ્લોગની જ બનાવવાની છે સ્પેશિયલ, તો એમાં બધા સપોર્ટ કરતા રહેજો. હા, અને હવે બે આગળ હકદકની વાતો કરશું પછી, અને પછી હોઈ જાઉં બે.
પછી હોઈ જાઓ,
હાલો પછી અહીંયા આપણે વિડીયો પૂરો કરવી છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરો.
અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય.